નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
છેલ્લા 2 દિવસથી સમગ્ર ગુજરાતમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે રાજ્યભરમાં વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે અમદાવાદમાં પણ મોડી રાતથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા 3 દિવસ હજુ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યના અન્ય ભાગોમાં મધ્યમથી ભારે ગાજવીજ સાથે 40થી 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સાથે જ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ભરૂચ, કચ્છમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ઉપરાંત દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. પાટણ, બનાસકાંઠા, દાહોદ, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ તથા દાદરા અને નગર હવેલીમાં મધ્યમથી ભારે વરસાદ વરસી શકે છે. રવિવાર સાંજથી ગાંધીનગર અને અમદાવાદમાં વરસાદી માહોલ જામ્યો હતો, જે સોમવારે પણ ચાલુ રહેવા પામ્યો હતો. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. અમદાવાદ શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારોમાં તમામ સ્થળોએ વરસાદ થઈ રહ્યો છે. એસજી હાઈવે, વૈષ્ણોદેવી, તપોવન સર્કલ જેવા વિસ્તારોમાં પણ વરસાદ છે. તો નરોડા, નિકોલ, બાપુનગર, ગુરુકુળમાં વરસાદ થઈ રહ્યો છે, તો કેટલાક સ્થળોએ પાણી ભરાયા હોવાની માહિતી પણ સામે આવી છે. વડોદરામાં વિશ્વામિત્રી નદી ભયજનક સપાટીની નજીક પહોંચી ગઈ છે, જેના કારણે શહેરની ઉપર ફરી એક વખત પૂરનું સંકટ તોળાઈ રહ્યું છે. સુરત અને નવસારીમાં પણ અતિ ભારે વરસાદના અહેવાલ છે. રાજકોટમાં ભારે વરસાદને કારણે જિલ્લા તંત્ર દ્વારા ધરોહર લોકમેળામાં ભરાઈ ગયેલા પાણીને દૂર કરવા માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા, પરંતુ તેની ઉપર પાણી ફરી વળ્યું હતું. જામનગરમાં વરસાદના તાજેતરના રાઉન્ડથી શહેરને પીવાનું પાણી પૂરું પાડતા રણજીત સાગર સહિત 15 ડેમ ઓવરફ્લો થયા છે. ભાવનગર જિલ્લા કલેક્ટર RK મહેતાએ નાગરિકોને કોઝવે તથા પાણીનું ઓવરટોપિંગ થતું હોય તેવા વિસ્તારોમાં ન જવા માટે અપીલ કરી છે. જિલ્લા તંત્ર દ્વારા વરસાદને પગલે એલર્ટ આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરના મૂળી તથા ચોટીલા તાલુકામાં ભારે વરસાદને પગલે એનડીઆરએફની ટુકડી સુરેન્દ્રનગર પહોંચી છે, જેને સ્ટેન્ડ બાયનો આદેશ આપવામાં આવ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સાયલા તથા આસપાસના વિસ્તારોને પાણી પૂરું પાડતા થોરિયાળી ડેમ ભરાવાની અણી પર છે. વઢવાણને પાણી પૂરું પાડતા ધોળીધજા ડેમ પણ છલકવા પર છે. મહીસાગર જિલ્લામાં કડાણા ડેમ છલકાયો છે, જેના કારણે ડેમના દરવાજા ખોલવાની જરૂર હોય અને નીચાણવાળા 40 ગામોને સાવચેતી રાખવા તાકીદ કરવામાં આવી છે. અમરેલીમાં ભારે વરસાદની આગાહીના પગલે જિલ્લા કલેક્ટર અજય દહિયાએ નાગરિકોને સાવચેતી જાળવવા અપીલ કરી છે. આ સિવાય એનડીઆરએફની એક ટીમ અહીં પહોંચી છે. જાફરાબાદ, શિયાળબેટ, ધારાબંદરમાં માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે.
તથા ભારે પવનની સંભાવનાને જોતા દરિયામાં ગયેલા માછીમારોને પણ પરત ફરવા માટે તાકીદ કરવામાં આવી છે. બોટાદમાં ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય અરવલ્લીમાં ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં 1653 લોકોનું રેસ્ક્યુ. ગુજરાતમાં અત્યાર સુધીમાં 17,827 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. 1653 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં એનડીઆરએફની 13 અને એસડીઆરએફની 22 ટીમ કાર્યરત છે. સમગ્ર રાજ્યમાં 33 જિલ્લાના 244 તાલુકામાં વરસાદ પડ્યો છે. પંચમહાલના મોરવા હડફમાંથી સૌથી વધુ 157 મિલી એટલે કે 6 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. રાજ્યના માહિતી ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આ વર્ષે સિઝનના સરેરાશ 91.88% વરસાદ પડી ગયો છે. રાજ્યના 206 જળાશયોમાંથી 59 જળાશયો ભરાઈ ગયા છે. 72 જળાશયો હાઈ એલર્ટ પર અને 22 જળાશયો એલર્ટ પર રાખવામાં આવ્યા છે. સમગ્ર રાજ્યમાં 7009 ગામોનો વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. તે પૈકી 6977 ગામોમાં વીજ પુરવઠો ફરી શરૂ કરી દેવામાં આવ્યો છે. ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, તો કેટલાક વિસ્તારોમાં અલગ અલગ જગ્યાએ છૂટાછવાયા વરસાદ પણ વરસી રહ્યા છે. ગુજરાતમાં અનેક જિલ્લામાં ભારે વરસાદને કારણે કેટલાય વિસ્તારોમાં રસ્તાઓ પાણીમાં ડૂબી ગયા, તો કેટલાક ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા. શનિવારે ભારે વરસાદને કારણે અમદાવાદમાં ઘાટલોડિયા અને નારણપુરા સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, સુરત અને નવસારીમાં રવિવારે ભારે વરસાદ જોવા મળ્યો હતો. બીજી તરફ સૌરાષ્ટ્રના રાજકોટમાં વરસાદે જન્માષ્ટમીના મેળાની મજા બગાડી હતી. રાજ્યમાં ભારે વરસાદને કારણે ઊભી થયેલી પરિસ્થિતિ જોતા ગુજરાત સરકાર પણ હરકતમાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વરસાદ પ્રભાવિત જિલ્લાના કેટલાક નીચાણવાળા વિસ્તારોને સલામત સ્થળે સ્થળાંતર કરવા સાથે જાનમાલ, પશુધન વગેરેની સલામતી માટે પ્રબંધન અંગે સૂચના આપી હતી. ગુજરાતમાં ભારે વરસાદની સ્થિતિને લઈ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે વાત કરી હતી. અમિત શાહ મુખ્યમંત્રીને રાજ્યને મદદ બાબતે આશ્વાસન આપ્યું હતું. સમાચાર એજન્સી એએનઆઈના અહેવાલ પ્રમાણે શાહે રાજ્યમાં વરસાદની સ્થિતિને લઈ ચિંતા વ્યક્ત કરી હતી. તેમની વાતચીત દરમિયાન રાજ્યને તમામ મદદ આપવાનો વાયદો પણ કર્યો હતો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સૌરાષ્ટ્ર તથા કચ્છના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને કોઈ વિસ્તારમાં પૂરની સ્થિતિ પેદા થાય એટલો વરસાદ પણ થઈ શકે છે.